અમદાવાદ જિલ્લાના સાણંદ ડિવિઝનના સાત પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન બોપલના ગાલા જીમખાના ક્લબ હોલ ખાતે કાર્યક્રમનું આયોજન અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા ઓમપ્રકાશ જાટ અને સાણંદ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક નીલમ ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સાણંદ વિભાગના બોપલ, સાણંદ, સાણંદ જીઆઈડીસી, અસલાલી, કણભા, વિવેકાનંદનગર, ચાંગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેરા તુજકો અભિયાન અંતર્ગત અલગ અલગ ટીમો બનાવીને ક્રાઇમ રાઇટર દ્વારા મુદ્દામાલ રેકોર્ડ ચેક કરીને ફરિયાદીને શોધી તેમને કોર્ટમાં મુદ્દામાલ છોડાવવાની પ્રક્રિયામાં મદદરૂપ બનીને હુકમો મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેમાં સોના ચાંદીના દાગીના, mobile, bike, car, cyber crime ફ્રોડના ભોગ બનનાર કિંમતી મિલકત તેમજ રોકડ મળીને કુલ સિત્તેર લાખ છોતેર હજાર ત્રણસો ને સુડતાલીસની કિંમતનો મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં સાણંદ વિભાગના સાત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર, ક્રાઇમ રાઇટર તેમજ ભોગ બનનાર ફરિયાદી ઉપસ્થિત રહ્યા હતા.
અ, સરકારશ્રી અને અ, ગુજરાત પોલીસનો જે એક અ, પ્ર- પ્રોગ્રામ તેરા તુજકો અર્પણ, એમાં જે પ્રજાલક્ષી એક પ્રોગ્રામ છે, એને જે પણ ભોગ બનનાર છે એને મુદ્દામાલ પરત અપાવવા માટે ગુજરાત પોલીસની જે કટિબદ્ધતા છે એને માટે પ્રોગ્રામ આ આ દર્શાવે છે. ઓર આ પ્રોગ્રામમાં અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં અ, એક કમિટી બનાવવામાં આવી હતી. આ કમિટી એસપી હેડક્વાર્ટર મેઘા તેવર અને ડીવાયએસપી રોશની સોલંકી અને ત્રણ ડીવાયએસપી ડીએસ ચૌહાણ, અ, નીલમ ગોસ્વામી અને પ્રકાશ પ્રજાપતિની એક આ તમામની કમિટી બનાવીને એ એવા મુદ્દામાલ અને એવા કેસો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા જેમાં મુદ્દામાલ પરત આપી શકાય આ કોર્ટના સંકલનમાં રહીને અને અ, બાકી બીજા ડિપાર્ટમેન્ટના સંકલનમાં રહીને કઈ રીતે અપાવી શકાય એને માટે એક પહેલાં મિટિંગ રાખવામાં આવી હતી. ઓર આ મિટિંગના આધારે પછી મુદ્દામાલનો આઈડેન્ટિફિકેશન કર્યો હતો. ઓર પછી આખા જિલ્લામાં ટોટલ બે કરોડ અને અ, બે કરોડ અને છોતેર લાખનો ટોટલ મુદ્દામાલ અ, પરત અપાવવામાં આવ્યો છે. એમાં જે અ, એમાં અ, મુખ્ય જે છે અ, સાણંદ ડિવિઝનમાંથી સત્તર લાખનો ટોટલ સેવન્ટી લાખનો જે પરત અપાયો હતો. ધોળકા ડિવિઝનમાંથી એક કરોડ અને સેવન્ટી થ્રી લાખનો ટોટલ મુદ્દામાલ પરત અપાવ્યો હતો અને વિરમગામ ડિવિઝનથી ટોટલ ટ્વેન્ટી સેવન લાખનો મુદ્દામાલ પરત અપાયો. ટોટલ મળીને બે કરોડ અને સત્તર લાખ જેવો ટોટલ મુદ્દામાલ હતો. એમાં મોબાઈલ ફોન પણ હતા, મોબાઈલ ફોન અને ઘણા બધા હંડ્રેડ અરાઉન્ડ ટોટલ વ્હીકલ હતા. એમાં ફોર વ્હીલર પણ હતા, એમાં એક્સકેવેટર મશીન્સ પણ હતી, એમાં કારો પણ હતી. ઓર આજ જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, આ પ્રોગ્રામમાં સાણંદ ડિવિઝનમાં જેટલા મુદ્દામાલ પરત અપાવવામાં આવવાનો હતો એ તમામ જે ભોગ બનનાર છે એને અમે અહીંયા ઇન્વાઇટ કર્યા હતા ઓર તમામને આ આ મુદ્દામાલ પરત અપાવવામાં આવ્યો હતો.